ગુજરાત સરકાર અને ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રની સરકાર અત્યારે 3 મહિનાથી અત્યારે ચર્ચાનો એક વિષય બની ગયો છે. એવું કહેવામાં આવે છે કે જિલ્લા નવા બનાવવાના છે. જિલ્લા અમારો ભાભર શહેરની અંદર એક દરબાર હુકમસિંહ મદારસિંહ, હું ભાભર શહેર કોંગ્રેસ પ્રમુખ બોલું છું. મારી એક નમ્ર અપીલ છે ભારતીય જનતા પાર્ટીની સરકારને કે તમે અમારી અંદર ભાભરની શહેરની અંદર અત્યારે 40,000ની અમારી પબ્લિક છે અને અમારે ભાભર શહેર અમારે લગભગ 40 વર્ષથી અમને અન્ય એક વિધાનસભામાં એવો થવામાં આવ્યો છે કે અમારે ભાભર શહેર પેટામાં જ આવ્યું છે. દિયોદર પેટામાં આવ્યું, વાવ અમારે પેટામાં આવ્યું. એના પછી આપણે શંકરભાઈ ચૌધરી જાણે મંત્રી હતા અને જાણે ભેમાભાઈ હું ધારાસભ્ય તરીકે હતા, તો પહેલો અમારો અન્યાય ભાભર શહેરની અંદર એક નર્મદાની ઓફિસ પટેલ બોર્ડિંગમાં હતી, એ રાધનપુરમાં અમને અન્યાય થઈને જતો રહ્યો છે. એના પછી શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને જે પ્રાંત ઓફિસ એ સુઈગામ જતી રહી છે. અમને આટલો અન્યાય થવામાં આવ્યો. એના પછી અમારી એક એવો મોટો અન્યાય થવામાં આવ્યો છે કે 10 કરોડનું અમારું જે હોય સરકારી હોસ્પિટલ મોટી બનતી હતી, શંકરભાઈ ચૌધરીના કારણે હોય ત્યાં ખાતમુહૂર્ત થયું છે, એ પણ અમને અન્યાય થવામાં આવ્યો છે. અમારું એક સર્કેસ હાઉસ હતું પેટા હોય એ અંદર અત્યારે અમારી ભાભરની અંદર હતું, એ દીવદરની અંદર પેટામાં આવ્યું છે. અને જાણે પેટા ચૂંટણીની અંદર હું ગમે ત્યારે મારું નિવેદન એવું હતું કે સ્વરૂપજીને ભારતીય જનતા પાર્ટીએ ટિકિટ આપી છે અને અમુક ટાઈમે ભારતીય જનતા પાર્ટી એવું કહેતા હતા કે ગેનીબેન સંસદ સભ્ય બન્યા પછી એ એવું કહેવામાં આવ્યા હતા, ભારતીય જનતા પાર્ટી એવું કહેતી હતી કે ગેનીબેન ઠાકોર તો ખાલી એક એમના લેટરથી બધાને ગુમરાહ બનાવે છે. તો મારે સ્વરૂપજી ઠાકોરને એવું કહેવું છે, મેં પેટા ચૂંટણીમાં પણ જાહેરમાં મેં બોલ્યો હતો કે સ્વરૂપજી ધારાસભ્ય બનશે એ ખાલી શંકરભાઈ ચૌધરીના એક ચિઠ્ઠી લખશે એટલે એમને કોમ કરવાનું છે. અત્યારે સ્વરૂપજી ઠાકોર ધારાસભ્ય છે, જવાબદારીવાળા વ્યક્તિ છે, તો એ સરકારમાં છે. તો મારે સ્વરૂપજી ઠાકોર અને શંકરભાઈ ચૌધરીને અધ્યક્ષને મારી નમ્ર નમ્ર અપીલ છે કે અમને અન્યાય ના કરશો, અમને ભાભર જિલ્લો આપો, ભાભર જિલ્લો આપો. અને ભારતીય જનતા પાર્ટીને આ પેટા ચૂંટણીમાં ભાભરે લીડ આપી છે, અમને અન્યાય મત કરો, આટલો એક અમને જિલ્લો આપો, એવી મારી ભાભર શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે મારી નમ્ર અપીલ છે. કેન્દ્રને અને ગુજરાત સરકારને મારી એક રજૂઆત છે કે અમને જિલ્લો આપો. અમારે થરાદ થાય છે 45 કિલોમીટર, સુઈગામ પ્રાંત ઓફિસે જવું હોય તો અમારે 30 કિલોમીટર જવું છે, જાવે છે. તો અમને ભાભર શહેરની અંદર, અમને થરાદની અંદર અમને સમાવેશ ના કરજો. અમે પાલનપુર 100 કિલોમીટર છો, અમારે 5,000 ભાડું થાય તો અમે જવા માટે તૈયાર છે, પણ અમારે થરાદની અંદર અમારે ભાભર શહેરને રહેવું નહીં એવું કેન્દ્ર સરકાર અને ગુજરાતની ભાજપની સરકારને મારી અપીલ છે કે અમને ભાભરને પાલનપુરની જિલ્લાની અંદર રહેવા દો અને ભારતીય જનતા પાર્ટી અન્યાય ના કરશો. સ્વરૂપજી ઠાકોર હોય પેટા ચૂંટણીમાં જીત્યા છે. મેં અમુક વાર એવું કીધું છે, એ તો શંકરભાઈ ચિઠ્ઠી લખશે એટલું એમને કોમ કરવાનું છે. અત્યારે એમની સત્તા છે, તો ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર છે, તો અમને ભાભર જિલ્લો હલાવો અને કેન્દ્રમાં અને ગુજરાત સરકારમાં તમે રજૂઆત કરો. આ જે મંજૂરી આપવાની હોય તો થોડા થોડા દાડા બંધ રાખો, એવી મારી અપીલ છે.